મિત્રો, સ્વાગત છે અમારા એક નવા વિડીયોમાં. તો મિત્રો, વાત કરીએ ખૂખાર મેલડી વિશે, તો કેમ આટલું બધું પબ્લિક આવતું હશે? શું કારણ હશે કે લાખોની ભીડ હશે ત્યાં? એવું તો શું હશે ત્યાં? દર રવિવારે ત્યાં લોકો રાત્રેથી વેટિંગ કરે છે. તો જાણો આ વિડીયોમાં અને પૂરો વીડિયો જોશો તો ખબર પડશે, કારણ કે જો અધવસ વીડિયો છોડી દેશો તો તમને એમ થશે કે કંઈક વાત હતી પણ, એટલે અમારો આ પૂરો વીડિયો જોજો આ ખૂખાર મેલડી વિશે. તો ખૂખાર મેલડી આટલું બધું પબ્લિક આવવાનું કારણ શું હશે? કેમ લોકોએ ત્યાં જઈને દારૂ બંધ કરી દીધો? કેમ લોકોના ત્યાં જવાથી લાખો લોકોના કામ થયા? તો આ બધો પ્રતાપ ખૂખાર મેલડીનો કેવી રીતે થયો છે અને કેમ છે તે જાણો. તો માં ખૂખાર મેલડીએ કીધું છે કે અહીંયા ભક્તો તો લાખો આવે છે, લાખો જાય છે અને લાખો લોકોના કામ પણ થઈ ગયા છે. અને કેમ લોકો વિરોધ કરે છે? તો લોકો વિરોધ પણ એટલો કરે છે કે આટલી પબ્લિક ભેગી કરી છે, આમ છે, એમ છે, શું કારણ છે? પણ એ નથી જોતા કે ત્યાં પબ્લિક કેમ આવે છે, પબ્લિક આટલું બધું આવવાનું કારણ શું હોય છે કે લોકો દૂર દૂરથી આવે છે. અમદાવાદ એરિયા અંદરથી, એ તો પાવા ગામ શહેરથી તો લોકો આવે જ છે, પણ લોકો દૂર દૂરથી ક્યાં ક્યાંથી આવે છે તમે જોઈ શકો છો. માતાના વિડીયોમાં મેં પણ જોયું છે. તો ક્યાં ક્યાંથી લોકો પબ્લિક આવે છે દૂર દૂરથી, એમના પણ કામ થઈ જાય અને તે પણ દૂર ભલે હોય તો એ દર રવિવાર ત્યાં ભરે છે. માતાના સાનિધ્યમાં આવવું તેમને ખૂબ જ ગમે છે એમ. અને આવું તો મિત્રો, આ કળિયુગમાં આટલા આટલા કામ થાય છે, આટલા કરોડોથી આ કેટલા વર્ષોથી આવું ચાલે છે અને કરોડથી કરોડ પબ્લિક આવતી જતી ત્યાં રહે છે અને લાખોની પબ્લિક દર રવિવારે લાખો પબ્લિક આવતી જતી રહેશે. તો લોકો પણ તો પણ વિરોધ કરે છે કે આટલું બધું પબ્લિક ભેગું કરે છે, કંઈક જાદુ છે, ચૂંદડીમાં જાદુ છે કે તલવારમાં જાદુ છે, કંઈક ભૂવો શીખીને આવ્યો છે, એવું લોકો વિરોધ કરે છે. અને માતા એવું કહે છે કે ધતિંગ બાત કરે છે લોકો, એવું પબ્લિક એમનું માતાજીનો ભુવાજીનો વિરોધ કરે છે. તો એમને કહી દેવાનું કે જો ખૂખાર મેલડીએ કીધું છે કે જો મને ધતિંગ કહેતા હોય તો લોકોનું સારું થતું હોય તો તેમને ધતિંગ પણ સારું લાગે છે.
ભલે ખૂંખાર મેલડી કે હું ધતિંગ કરું જ છું, તો લોકોનું સારું થઈ જાય તો મને ધતિંગ કરવું પણ સારું લાગે છે. એવું માં ખૂંખાર મેલડીએ કીધેલું છે. ભલે લોકો વિરોધ કરવા વાળા વિરોધ કર્યા રાખશે, ધતિંગ કહેશે, ભલે જે કહેવું હોય કહેશે, પણ મને ધતિંગ એ સારું લાગે છે. લોકોનું કામ થઈ જાય છે તે મેલડીને સારું ગમે છે. પણ લોકો ખાલી એવો વિરોધ કરે છે, પણ જે સાચા મંદિરે માને છે તેમને તો ખબર જ છે કે મેલડી સાક્ષાત છે અને મેલડી ખુદ આવી છે કળિયુગમાં, લોકોનું ભલું કરે છે ને લાખો લોકોના કામ થઈ ગયા, લાખો લોકોના જીવ બચી ગયા, લાખો લોકોના દારૂ છૂટી ગયા, લાખો લોકોનું જે રોકાનું કામ હતું તે થઈ ગયું છે. તો તેવા લોકો ને પૂછી જોવાનું કે શું છે તે મેલડી માતા. બાકી વિરોધ કરવા વાળાને શું ખબર ક્યાં ત્યાં શું છે અને કેવા લોકોનું કામ છે. એકવાર સાનિધ્યમાં આવીને જોઈ જાય તો તેઓને ખબર પડી જાય. ભલે અત્યારે તો કળિયુગમાં કોઈ હાથ પકડનારું નથી, કળિયુગ ચાલે છે અને તે પણ તો ત્યાં આવવાનું કારણ, પબ્લિકનું આવવાનું કારણ એ છે કે દુનિયા ફરી ફરીને થાકી ગયા છે. મંદિરો તો જ્યાં ત્યાં મંદિર તો છે, ગમે ત્યાં મંદિરે જઈ શકે છે. હિન્દુ તરીકે હિન્દુ તરીકે ગમે ત્યાં મંદિર જઈ શકાય છે. પરંતુ આવા કળિયુગમાં જો સાચો ભુવો ખરો હોય તો ખૂંખાર મેલડીનો, અને એ પણ સાચા શબ્દોથી સાચા શબ્દો આપી શકે છે. એમના શબ્દોથી લોકોનો કેટલોય ઊંધા રસ્તે જવાતા હતા તે તેમના આમાં ખૂંખાર મેલડીના શબ્દોથી કેટલા પણ સીધા રસ્તે ચાલવા માંડ્યા છે ને તે પણ ખૂંખાર મેલડીના આજ માઇકમાં આવીને ખુદ કહે છે કે હું પેલા આમ હતો તેમ હતો અને આજે તારા સાનિધ્યમાં આવીને એમાં ખૂંખાર મેલડી હું સુધરી ગયો છું, તારા જો તું ના હોત તો આજે હું એનો એ પણ આમાં તે સુધારે, એવું લોકો માઇકમાં આવીને બોલે છે. તો આપણે કોઈ ભુવાજીનો વિરોધ નથી કરતા. ગુજરાતમાં દરેક ભુવા એમની પાસે માતાજી હોય જ, પણ મને તો આ ખૂંખાર મેલડીના ભુવાજી અને તે ખૂબ રૂબરૂ મેલડી બોલતી હોય છે એ છે. બાકી તો ગુજરાતમાં કોઈ આપણે ભુવાજીનો વિરોધ નથી કરતા. દરેક ભુવાજી તો તેમની માતા સાથે જ હોય જ તે. તો જય ખૂંખાર મેલડીમાં, જય બહુચર માતા. તો કોઈ ભુવાનો વિરોધ નથી આમાં. તો આમાં હળહળતા કળિયુગમાં ખુદ મેલડી, તમે રવિવારને માતાના સાનિધ્યમાં આવો એટલે તમને ખબર પડે કે આ તો ખુદ મેલડી બોલે છે. હળહળતા કળિયુગમાં મેલડી બોલે છે. એવા શબ્દો તમારા તમારા મગજના શબ્દોમાં મેલડી બોલશે. ત્યાં જાઓ ત્યારે તમારી તમે વિચારેલા શબ્દો ત્યાં મેલડી બોલે છે. તમે જે ઘરેથી વિચારીને ગયા હોય તે શબ્દો ત્યાં બોલે છે. તો મિત્રો, આ હતા ખૂંખાર મેલડીના ચમત્કાર અને આ હતા ખૂંખાર મેલડીના વિરોધીઓ કેટલા વિરોધ કરે છે અને કેટલા પણ કામ થઈ ગયા તે પણ જોઈ શકો. અને લાખો લોકોના દારૂ તો લોકો ક્યારથી બંધ નથી કરતા, પણ ત્યાં સાનિધ્યમાં પહોંચી ગયા અને તે મેળી માતાના મેળી માતાના સાચા ભક્ત થઈ ગયા, એટલે તેમને દારૂ બંધ કરવો પડે, કરવો પડે અને કરવો પડે. એમાં ખૂંખાર મેલડી શક્ય જ નથી, બંધ થઈ જાય છે. અને મા ઉપર શ્રદ્ધા રાખો, ખૂંખાર મેલડી ઉપર શ્રદ્ધા રાખો, બહુચર ઉપર શ્રદ્ધા રાખો. શ્રદ્ધા એક એ છે, શ્રદ્ધા રાખો અને તમારું કામ થઈ જાય. ખૂંખાર મેલડી પહેલા તમારી ત્યાં જ આવશે એટલે કામ તો તમારું થઈ જશે, પણ શ્રદ્ધા જરૂરી છે. શ્રદ્ધા દરેક દેવી દેવતા ઉપર આવી જોઈએ. તમારી પોતાની કુળદેવી ઉપર તમને શ્રદ્ધા ના હોય તો પણ કામ ના થઈ શકે. એટલે દરેક પોતાની કુળદેવી પર શ્રદ્ધા રાખો, માં બહુચર પર શ્રદ્ધા રાખો, મેલડી પર શ્રદ્ધા રાખો, ચામુંડ પર શ્રદ્ધા રાખો. દરેક માતા ઉપર શ્રદ્ધા રાખવી પડે તો કામ થઈ જાય. અને ખૂંખાર મેલડી એ તેમના શબ્દોથી અને લોકો તેમના શબ્દોથી આજે એ થઈ ગયા છે. જે બહુ ખરાબમાં ખરાબ હતા તેવા લોકો આજ સીધા દૂર થઈ ગયા છે માતાના સાનિધ્યમાં જવાથી. અને માં ના આટલા પરચા છે. તો જય ખૂંખાર મેલડીમાં, જય બહુચર માતા. આ બારેજાવાળી ખૂંખાર મેલડીની આ શક્તિ છે. બારેજા નોમ પડે એટલે ગુજરાતમાં ધ્રુજતું નોમ, ગુજરાત નહીં પાસ પમ દૂર દૂરથી લોકો ખૂંખાર મેલડી કહો એટલે બારેજા તરીકે ઓળખાય. એ ખૂંખાર મેલડીનું નોમ પડતા જ બારેજા બારેજા નોમ ઓળખાય. ખૂંખાર મેલડી બારેજા, રામવાળી મેલડી, આ રામવાળી મેલડી છે ભાઈ. જય માતાજી, મળીએ ફરી નવા વિડીયોમાં. તો અમારો આ વીડિયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ.